જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા મજામાં? ને આપણા લોક જોતા હોય બધા મજામાં જ હોય છે. તો અત્યારના વાગી રહ્યા છે 3 ને આપણે હમણાં થોડીક વાર પછી આપણે જવાનું છે ખંભાળીયા. તો હવે આપણે એને પ્રોબ્લેમને સોલ્વ કરવા માટે આપણે ખંભાળિયાને ગેરેજમાં મૂકવા જાય છીએ અત્યારે. તો હાલો આપણે થોડીક વાર પછી આપણે મિત્રો, આ રહી આપણી ગાડી. તો આપણે હમણાં થોડીક વાર પછી હમણાં જો રિક્ષો આવવાનો છે, તો આપણે એમાં થોડીક વાર પછી આપણે નીકળીએ. તો મિત્રો હાલો આપણે રિક્ષામાં બેસી ગયા છે, મળીએ ખંભાળીયા. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ ખંભાળીયા. આપણે આ રિક્ષામાં આવ્યા. તો ગાડીનું રિપેરિંગ કામ ચાલુ છે, તો આપણે થોડીક વાર અહીંયા બેઠા અહીંયા આની અત્યારે વાગી રહ્યા છે 6:30, હજી પણ બાઇકનું કામ હજી પત્યું નથી. હાલો આપણે જઈએ થોડીક વાર પછી આપણે. તો મિત્રો આપણે જઈએ આપણે પેટ્રોલ લેવા ખિસ્સામાં હાલીને જઈએ છીએ આપણે ખંભાળીયા હિરણ પેટ્રોલ પંપ આપણે જઈએ.